આપણી વચ્ચે ખેડા જિલ્લા ભારતીય જનતા પક્ષના પ્રમુખ શ્રી.
આજે લોકસભાનું કાર્યાલય ખુલ્યા બાદ ચૂંટણી પહેલાં સૌ પ્રથમ મળવાનું અમે પત્રકાર મિત્રો સાથે ગોઠવ્યું હતું, જેનો એ લોકોની સાથે અમારા પ્રદેશના સંયોજકોનો મૈત્રી ભાવ કેળવાય અને સરકાર જે રીતે સર્વ સમાજનું કામ કરી રહી છે, સર્વ લોકોને એડ્રેસ કરી રહી છે, એ મુવમેન્ટમાં પત્રકાર મિત્રોનો પણ સહકાર મળે એવા આશયથી આજની બેઠક કરવામાં આવી હતી. દસમી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી શ્રી જે એકસો બ્યાસી વિધાનસભામાં લાઈવ થવાના છે અને એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, તે કાર્યક્રમની પણ આજે એમાં વાત કરવામાં આવી. અને દસ ફેબ્રુઆરી સાંજથી અગિયાર ફેબ્રુઆરી સાંજ સુધી ગાંવ ચલો અભિયાનમાં અમારો પ્રત્યેક આગેવાન ગામમાં જઈ અને ત્યાંના લોકોનો સંપર્ક કરશે, એ કાર્યક્રમની પણ માહિતી આપવામાં આવી.